રાજ્યમાં ફરી એકવાર અંધાપા કાંડની ઘટના સામે આવી છે. પાટણના રાધનપુરમાં આંખની સારવાર બાદ સાત દર્દીઓને અંધાપાની અસર થઈ છે. આ મામલે રાધનપુરની સર્વોદય હોસ્પિટલ સામે બેદરકારીનો આક્ષેપ લગાવવામાં આવ્યો છે. મોતિયાના ઓપરેશન કરાયા બાદ સાત દર્દીઓને ઓછું દેખાવાની તકલીફ થતા પાંચ દર્દીઓને અમદાવાદ સિવિલ હોસ્પિટલ ખાતે આંખના વિભાગમાં ખસેડવામાં આવ્યા હતા, જ્યાં તેઓની સારવાર ચાલી રહી છે. બીજી ફેબ્રુઆરીએ તેર દર્દીઓના મોતિયાના મણીના ઓપરેશન કરાયા હતા, પરંતુ આ પછી સાત દર્દીઓને આંખમાં ઓછું દેખાવાની, સોજો આવવાની અને આંખો લાલ થવાની તકલીફ થવા લાગી હતી, જે બાદ દર્દીઓને અમદાવાદ રિફર કરવામાં આવ્યા છે. સાથે જ આરોગ્ય વિભાગે તપાસ શરૂ કરી છે.
પાટણમાં ટ્રસ્ટ સંચાલિત હોસ્પિટલમાં કેટલાક દર્દીઓ સારવાર માટે પહોંચ્યા અને સારવાર કરાવી મોતિયાના ઓપરેશનની, પરંતુ તેમનું જે ઓપરેશન સફળ ન થયું અને તેના કારણે અંધાપું વધુ છવાઈ ગયું. હાલ અમદાવાદમાં પાંચ જેટલા જે દર્દીઓ છે તેમને અહીં લાવવામાં આવ્યા છે સારવાર માટે અને એ જ હોસ્પિટલ કે જ્યાં સારવાર તેમની અત્યારે અહીં ચાલી રહી છે, કારણ કે રિકવરી ન આવી અને તેમની જે વિઝિબિલિટી છે તે ઘટી ગઈ અને અત્યારે તેમની સારવાર ચાલી રહી છે. પાંચ દર્દીઓમાંથી મોટા ભાગના જે દર્દીઓ છે એ સાઠ વર્ષથી મોટી ઉંમરના લોકો છે, જ્યારે એક દર્દી પિસ્તાલીસ વર્ષ જેટલી ઉંમરના છે. અને આ સાથે જ જે રાજ્ય સરકાર છે તે પણ સતત સંપર્કમાં રહી રહી છે હોસ્પિટલના કે તમામ જે દર્દીઓ છે એમની સ્થિતિ કેવી છે. આ સાથે જ સૂત્રો પ્રમાણે જે પ્રમાણે માહિતી મળી રહી છે તો રાજ્ય સરકારની એક ટીમ કે જેઓ પાટણ પણ પહોંચી છે અને હાલ તમામ જે દર્દીઓ છે તેમની સ્થિતિ શું છે તે માટે પણ તમામ જે અધિકારીઓ છે તેમની સાથે પૂછતાછ કરી રહી છે. કેમેરામેન શૈલેષ બગડા સાથે સપના શર્મા, Zee ચોવીસ કલાક, અમદાવાદ.
રાજ્યમાં એક મહિનામાં આંખના ઓપરેશન બાદ દર્દીઓને અંધાપો આવ્યાની ઘટનાઓ ત્રણ જગ્યાએથી સામે આવી છે. સોળ જાન્યુઆરીએ વિરમગામના માંડલના ટ્રસ્ટની હોસ્પિટલમાં મોતિયાના ઓપરેશન કરાવ્યા બાદ કેટલાક દર્દીઓને દેખાતું બંધ થવાની ફરિયાદ કરી, જે બાદ તેમને અમદાવાદમાં વધુ સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા. જો કે કેટલાક દર્દીઓ માટે મોડું થઈ ગયું હતું અને તેમણે પોતાની દ્રષ્ટિ ગુમાવી દીધી. આ કાંડની તપાસમાં સામે આવ્યું કે ટ્રસ્ટની હોસ્પિટલમાં સ્ટાફની કમી હતી. માંડલ જેવી જ ઘટના પાટણના રાધનપુરમાં બની, જ્યાં સર્વોદય હોસ્પિટલ સામે બેદરકારીનો આક્ષેપ લગાવવામાં આવ્યો છે. મોતિયાના ઓપરેશન કરાયા બાદ સાત દર્દીઓને ઓછું દેખાવાની તકલીફ થઈ. તો ત્રીજી ઘટના પાંચ ફેબ્રુઆરીએ બની, જેમાં રાજકોટ સિવિલમાં મોતિયાનું ઓપરેશન કર્યા પછી દેખાવાનું બંધ થઈ ગયું. દર્દીઓએ દર્દીના પરિવારજનોએ આરોપ લગાવ્યો. તબીબે દર્દીના પરિવારજનોને પચીસ હજાર રૂપિયા આપવાની ઓફર કરી અને વધુ સારવાર માટે અમદાવાદ મોકલવાની વાત કરતા સમગ્ર મામલો ગરમાયો. જો કે આ મુદ્દો ગરમાતા સિવિલ સુપરિન્ટેન્ડન્ટે તપાસના આદેશ આપ્યા છે. ઓપરેશન સમયે પૂરતા સંસાધનો ન હોવાનો સ્ટાફે જવાબ આપ્યો.